અમદાવાદ શહેરમાં બીઆરટીએસ દ્વારા થતા અકસ્માત રોકવા તંત્ર દ્વારા સ્વિંગ ગેટ લગાવવામાં આવ્યા છે, પરંતુ વર્તમાન સમયમાં સ્વિંગ ગેટ શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. જાણીને નવાઈ લાગશે, પરંતુ બીઆરટીએસ એક્સપ્રેસમાં વાહનો પ્રવેશવાના કારણે છેલ્લા છ વર્ષમાં નાના મોટા પંદરસો એકાવન અકસ્માત થયા છે, જેમાં બત્રીસ લોકોના અત્યાર સુધી મોત નીપજ્યા હોવાના સમાચારો મળ્યા છે. બીઆરટીએસ ટ્રેકમાં વાહન ચલાવવું ગુનો છે. ટ્રકમાં વાહન ચલાવતી વખતે થતા અકસ્માત ધ્યાનમાં રાખી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર ઓગણીસમાં સ્વિંગ ગેટનો પ્રયોગ કરવામાં આવ્યો. ઓગણએંસી કિલોમીટર પાસે બસો પચાસ જેટલા ગેટ લગાવવામાં આવ્યા. આશરે છ કરોડના ખર્ચે ટેકનોક્રેટ કંપનીનો ગેટનું કામ સોંપવામાં આવ્યું અને શહેરના બીઆરટીએસ બસ મથકો પર સ્વિંગ ગેટ લગાવવામાં આવ્યા. સ્વિંગ ગેટ અને સેન્સર આધારિત સિસ્ટમ છે, જેથી બસ આવે ત્યારે જ ગેટ ઓપન થાય છે અને બસ સ્ટેન્ડ પરથી પસાર થઈ ગયા બાદ ગેટ બંધ થઈ જાય છે. ગેટ લગાવ્યા બાદ પણ મેન્ટેનન્સના આવે મોટાભાગના ગેટ વર્કિંગ કન્ડિશનમાં નથી જોવા મળી રહ્યા. આની પાછળ તંત્રએ કરોડો રૂપિયાનું આંધણ કર્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેને લઈને કહેવાઈ રહ્યું છે કે કોકના બાપની દિવાળી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે ટેકનોલોજી અમલમાં લાવ્યું છે, પણ હાલ જે સ્થિતિનું નિર્માણ થયું છે તેમાં કરોડો રૂપિયાનું આંધણ થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. અને આ મામલાને લઈને કોંગ્રેસના વિપક્ષ નેતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શહેજાદ ખાન પઠાણ તેમણે તંત્રને આડે હાથ લેતા શું વાત કરી છે તે સાંભળી લો.
અકસ્માત રોકવા સ્વિંગ સેન્સર ગેટ લગાવ્યા. વર્ષો બાદ હવે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અને અકસ્માતો જે છે તે વધી રહ્યા છે, પરંતુ તંત્ર એ સ્વિંગ ગેટ બાબતે કોઈ નિર્ણય નથી લેતું કે ચાલુ પણ નથી કરતું.
वर्ष दो हज़ार उन्नीस में छह करोड़ रुपए की लागत से बीआरटीएस के मार्गों पर स्विंग गेट्स लगाए गए थे और बीआरटीएस पे और वो ऑटोमेटिक गेट्स लगाए गए थे ताकि ट्रैफिक की समस्या ना रहे। लेकिन अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में आयोजन तो किए जाते हैं, लेकिन कहीं ना कहीं वो आयोजन कुछ ही समय के लिए होते हैं, वो आयोजन कुछ समय के बाद फेलियर साबित होते हैं। आज ऐसे कई स्विंग गेट्स अहमदाबाद में है, मैक्सिमम वो सभी स्विंग गेट्स बंद हालत में है। वहां पर मैन पावर को रखा गया है, रस्सी लेकर आज आधुनिक जमाने में स्मार्ट सिटी में रस्सी लेकर बूढ़े बूढ़े व्यक्तियों को रखा गया है। ये स्विंग गेट सभी बंद हालत में है, जिसके कारण बीआरटीएस में पिछले छह वर्षों में पंद्रह सौ से अधिक अकस्मात हुए और बत्तीस लोगों की मृत्यु हो गई है। और फिर भी अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा चलाई जा रही बीआरटीएस डिपार्टमेंट के अधिकारी इस मुद्दे पर एक शब्द बोलने को तैयार नहीं है। सबसे बड़ी शर्म की बात तो यह है कि बीआरटीएस की जिम्मेदारी जिन अधिकारियों को दी जाती है वो अपनी जिम्मेदारी नहीं निभाते, जिसके कारण अहमदाबाद शहर में पंद्रह सौ से अधिक अकस्मात होते हैं। और ये सभी स्विंग गेट जो बंद हालत में है, कहीं ना कहीं कांग्रेस पार्टी मानती है कि इन छह करोड़ रुपए की कहीं ना कहीं ये लागत में भारतीय जनता पार्टी और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के ना ध्यान देने से आज सभी स्विंग गेट्स बंद हालत में पाए जा रहे हैं।
આ મામલે વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે સત્તાધીશો પર પ્રહાર કરતા કહ્યું છે કે સત્તાધારી પાર્ટી વિવિધ પ્રોજેક્ટો લાવે છે, પરંતુ દેખરેખના અભાવે નિષ્ફળ સાબિત થયા છે. પ્રજાના પૈસાનું પાણી થાય છે અને તંત્રનું કહેવું છે કે સ્વિંગ ગેટના બને તેટલા ઝડપી ચાલુ કરવામાં આવશે. આ મામલે જનરલ મેનેજર બીઆરટીએસના દીપક ત્રિવેદીએ પણ શહેજાદ ખાન પઠાણના આરોપ પર વળતો પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
બીઆરટીએસમાં સલામતી માટે અને બહારના વાહનો, પ્રાઇવેટ વ્હીકલ્સ ટ્રેકમાં ના આવે એના માટે આપણે સ્વિંગ ગેટનો ઇન્સ્ટોલેશન કરેલ છે. પણ આપને ખ્યાલ છે કે જે બીઆરટીએસની બસ વત્તા અધિકૃત વ્હીકલ, એટલે કે ફાયર કે પોલીસ કે એમ્બ્યુલન્સ, આ વ્હીકલો જતા હોય ત્યારે પબ્લિકનું એક એવું ટ્રેન્ડ છે કે એની પાછળ ને પાછળ નીકળી જવા માટે પ્રયત્ન કરતા હોય છે. અને આ નીકળી જવાનો જે એમનો પ્રયત્ન છે, જે આમ જોવા જાવ તો ખોટો છે અને ગેરકાયદેસર છે, એનું કારણ કે આ બાબતે પોલીસ કમિશનરશ્રીનું જાહેરનામું પણ સેક્શન વન એટ એટ હેઠળ પડેલું છે, એટલે કે બીઆરટીએસ ટ્રેકમાં એમને ટ્રાવેલ નહીં કરવું જોઈએ. અને આ એમની જે ગેરકાયદેસર ટ્રાવેલ કરીને બસની પાછળ જે એક્સેસ લેવાની જે મેન્ટાલિટી છે, એની અંદર ઘણીવાર ગેટ સાથે અકસ્માત થાય છે. આપ જોવો છો કે ગેટ એક બેરિયર છે અને આ ગેટની અંદર એક મોટર ફિટ કરેલી છે, જે ઇમ્પોર્ટ કરેલી એક મોટર છે. એટલે હાલની અંદર અગિયાર એક ગેટ એવા છે કે જે અકસ્માતના કારણે બંધ છે. વધુમાં આપ જાણો છો કે બીઆરટીએસના સ્ટેશનોની અંદર જે બસની વારંવાર ત્યાં ઊભી રહે એનાથી બસમાં જે બીઆરટીએસ સ્ટેશનની જે એ છે એને આપણે ખાડા પડી જતા હતા, એટલે બસનું લેવલ અને સ્ટેશનનું લેવલ સરખું રહે એના માટે આરસીસીનું જે તળિયું છે, આરસીસી સ્ટ્રક્ચર આપણે દરેક સ્ટેશનોમાં કરવાનો પ્રોજેક્ટ હાથ ધરેલો છે. એટલે કેટલાક સ્ટેશનોની અંદર એ આરસીસી સ્ટ્રક્ચરનું કામ ચાલે એટલે ત્યાં પણ એ સ્વિંગ ગેટ બંધ છે. વધુમાં આપને એ પણ કહું કે અત્યારે આખા અમદાવાદ શહેરની અંદર તમને ખ્યાલ છે કેટલી જગ્યાએ કામગીરી ચાલે છે અને એના હિસાબે ડાયવર્ઝન આપેલા છે. રખિયાલની અંદર આપણે પૂર્વમાં જુઓ તો રખિયાલના ત્રણ સ્ટેશનો બંધ છે, કાલુપુરનું આખો અંદરનો જે મધ્યનો વિસ્તાર છે એ પણ બંધ છે. અને આપને ખબર છે કે પશ્ચિમમાં કેટલાક વિસ્તારોની અંદર બ્રિજની કામગીરી ચાલે છે, તો જ્યાં આ બધાના ઇસ્યુના કારણે જે અમુક સ્વિંગ ગેટોને ઓપરેશનલ અત્યારે નથી થયેલા, પણ ત્યાં આપણે એક મેન્યુઅલ મદદથી પણ ટ્રાફિક અંદર ના આવે તે માટે પૂરતો પ્રયત્ન કરીએ છીએ.
જે બંધ છે એ ક્યાં સુધી શરૂ કરવામાં આવશે?
અગિયાર એક સ્વિંગ ગેટ અકસ્માતથી ડેમેજ થયેલા છે. રાત્રે પણ ઘણીવાર એવું બને છે દીપકભાઈ કે રાત્રે ગેટ બંધ હોય અને વ્હીકલ, પ્રાઇવેટ વ્હીકલ અંદર ખોટી રીતે એન્ટર થઈને ફાસ્ટ જાય ને એકદમ પછી એને એ તોડી નાખે. એવા એક અગિયાર એક છે, ઓલરેડી સૂચના આપી દીધી છે અને તે લોકો જલ્દીથી જલ્દી આ ગેટ ઓપરેશનલ કરે તે માટે અમે સક્રિય રહીશું.
આપે સાંભળ્યા હતા જનરલ મેનેજર બીઆરટીએસ બસના દીપક ત્રિવેદી. તેમણે શહેજાદ ખાન પઠાણે જે આરોપ કર્યા છે સ્વિંગ ગેટને લઈને, હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે અલગ અલગ બસ સ્ટેન્ડ ઉપર આ કામગીરી કરવામાં આવી છે તેને લઈને તેમણે વાત મૂકી છે. સાથે જ તેનાથી અકસ્માતની સંખ્યામાં પહેલાંની સરખામણી અત્યારે ઘટાડો થયો હોય તે પ્રકારની વાત પણ હાલ દીપક ત્રિવેદી દ્વારા કરવામાં આવી રહી છે. તેને લઈને આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝના લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.